શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અત્યારે શ્રાદ્ધ પક્ષ પિતૃપક્ષ દરમિયાન આપણે સાંભળી રહ્યા છીએ પિતૃ મોક્ષ અર્થે તથા જીવ પોતાનું કલ્યાણ કરી શકે એ જ્ઞાન પ્રાપ્તિ અર્થે ગરુડ પુરાણ. ગરુડ પુરાણ કે જે શ્રી વેદવ્યાસજીએ રચેલું છે. ભગવાન નારાયણને જે શબ્દો કહ્યા છે તેને વેદવ્યાસજીએ પોતાના ગ્રંથમાં સમાવી લીધા છે. વેદવ્યાસજીએ અઢાર પુરાણોની જે રચના કરી છે તેમાં ગરુડ પુરાણનો સમાવેશ થાય છે. ગરુડજી દ્વારા ભગવાન શ્રી નારાયણને જે પ્રશ્ન પૂછવામાં આવ્યો છે તે જ આ ગરુડ પુરાણ છે. માટે આ પુરાણને ગારુડી વિદ્યા પણ કહેવાય છે. ભગવાન શ્રી નારાયણે ધર્મના માર્ગ દ્વારા મનુષ્યએ પોતાનું કલ્યાણ કેવી રીતે કરવું જોઈએ તે આ ગરુડ પુરાણમાં કહ્યું છે. ગરુડ પુરાણમાં સોળ અધ્યાય અને સત્તરમો અધ્યાય મહાત્મયની કથા છે, ફળની કથા છે. આમ ગરુડ પુરાણ અત્યાર સુધીમાં આપણે અધ્યાય એકથી ચૌદ સુધી સાંભળી ચૂક્યા છીએ. આ વિડીયોમાં આપણે સાંભળશું ગરુડ પુરાણ અધ્યાય પંદરમો, સુકૃતિ જન જન્માચરણ વર્ણન. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. બોલો પરમાત્મને નમઃ. ગરુડ ભગવાન શ્રી હરિને કહે છે, હે નારાયણ, ધર્માત્મા સ્વર્ગની ગતિ ભોગવીને નિર્મળ કુળમાં ઉત્પન્ન થાય છે. માતાના ગર્ભમાં તેની ઉત્પત્તિ કેવી રીતે થાય છે તે જણાવો. હે કરુણાનિધિ, તે પુણ્યાત્મા જીવ તે શરીરમાં કેવો વિચાર કરે છે તે પણ જણાવો. આ સાંભળીને ભગવાન શ્રી હરિ કહે છે, હે ગરુડ, તમે ઘણો સારો પ્રશ્ન પૂછ્યો છે. આ ગોપનીય વિષય છે, છતાં હું તમને જણાવું છું. શરીરના પરમાર્થિક સ્વરૂપને કહું છું, જે બ્રહ્માંડના ગુણોથી સંપન્ન છે અને યોગીઓએ તે ધારણ કરવા યોગ્ય છે. યોગીઓ ષટચક્રનું ચિંતન જે પ્રકારે કરે છે અને બ્રહ્મરંધ્રમાં સતચિત આનંદના રૂપનું ધ્યાન જે પ્રકારે કરે છે તે તમે સાંભળો. જે પ્રકારે સત્કર્મ કરવાવાળા શુદ્ધ અને શ્રીમાનના ઘરમાં ઉત્પન્ન થાય છે અને તે માતા પિતાના વિધાન અને નિયમો હવે હું તમને કહું છું. સ્ત્રી જ્યારે ઋતુમતી થાય છે ત્યારે ચાર દિવસ સુધી તેને અસ્પૃશ્ય ગણવી જોઈએ. ઋતુ રહ્યા પછી સોળ રાત્રિ ગર્ભ ધારણ કરવાનો કાળ છે. તેમાંય ચૌદમી રાત્રિએ ગર્ભ રહેતા મહાન ધર્મિષ્ઠ પુત્ર ગર્ભથી ઉત્પન્ન થાય છે.
જે સમયે વીર્ય પડે છે તે સમયે જે વિચારો તે ધરાવે છે તેવા જ ગુણવાળા સંતાન જન્મે છે. હે ગરુડ, પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશને સ્થૂળ ભૂતો કહેવામાં આવે છે, પંચમહાભૂત કહેવામાં આવે છે. તે એકઠા થઈને પિંડ બને છે. આ પિંડને જ પંચભૌતિક શરીર કહેવામાં આવે છે. આ શરીરમાં અસ્થિ, ત્વચા, નાડી, કેસ, માંસ આદિ પૃથ્વી દ્વારા નિર્મિત થાય છે. લાળ, મૂત્ર, વીર્ય, લજ્જા, રક્ત આદિ જળથી બને છે. ભૂખ, તરસ, આળસ, નિંદ્રા, કાંતિ આદિ તેજથી બને છે. આંકુંચન, ધાવન, ચલન, લંઘન, પ્રસારણ, ચેષ્ટિત આદિ વાયુથી બને છે. દોષ, ચિંતા, શૂન્યત્વ, મોહ, સંશય આદિ આકાશ દ્વારા બને છે. મન, બુદ્ધિ, અહંકાર, ચિત્ત, અંતઃકરણ આદિ પૂર્વજન્મના કર્મોના આધારે દેહમાં આવે છે. કાન, ત્વચા, આંખ, જીભ, નાક આદિ જ્ઞાનેન્દ્રિયો છે. વાક, વાણી, પગ, હાથ, ગુદા, લિંગ આદિ કર્મેન્દ્રિય છે. દિશાઓ વાયુ, સૂર્ય, પ્રચેતા, અશ્વિની કુમાર, અગ્નિ, ઇન્દ્ર, ઉપેન્દ્ર, મિત્ર આદિ જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિયોના દેવતાઓ છે. ઈડા, પિંગલા, સુષુમ્ના, ગાંધારી, બજજીહ્વા, પૂષા, યશસ્વિની, અલંબુષા, શંખીની આદિ પ્રધાન દસ નાડીઓ શરીરમાં આવેલી છે. પ્રાણ, અપાન, સમાન, ઉદાન, વ્યાન, નાગ, કુર્મ, કૃકલ, દેવદત્ત, ધનંજય આદિ દસ વાયુઓ છે. હૃદયમાં પ્રાણ, ગુદામાં અપાન અને શરીરમાં વ્યાન સ્થિત છે. ઓડકારને નાગવાયુ કહેવામાં આવ્યો છે અને ઉસ્મિલનમાં કુર્મ વાયુ કહેવાય છે. કૃકલ વાયુને ક્ષુધાકારક જાણવો જોઈએ. વિજૃંભણથી દેવદત્ત નામે વાયુ જાણવો. સર્વવ્યાપી ધનંજય વ્યાન વાયુ છે. તે મરનારને પણ છોડતો નથી. તે શરીરમાં રહીને ખાધેલા અન્નનો રસ નાડીઓમાં પહોંચાડે છે. ખાધેલા અન્ન વાયુના બે ભાગ થાય છે. જ્યારે ખોરાક ગુદા નજીક પહોંચે છે ત્યારે અન્ન અને જળ અલગ અલગ થઈ જાય છે. જળ જઠરાગ્નિથી ઉપર આવે છે, તેની ઉપર અન્ન આવે છે. અગ્નિને વાયુ પ્રદીપ્ત કરે છે, તેથી મળનું પૃથ્થકરણ થાય છે. પછી વ્યાન વાયુ રસને નીચે કરે છે. પછી પૃથક થયેલ મળ આંખ, કાન, નાસિકા, જીભ, દાંત, નાભી, નખ, ગુદા તથા ગુહ્ય ભાગ, શિર શરીર, કેસ આદિ બાર સ્થાનોમાંથી બહાર આવે છે. આ શરીરના બે રૂપો છે, એક વ્યવહારિક કાર્ય કરનારું અને બીજું પારમાર્થિક કાર્ય કરનારું. વ્યવહારિક કાર્ય કરનારું શરીર સાડા ત્રણ કરોડ રોમ, સાત લાખ કેસ, વીસ નખ, બત્રીસ દાંત, સો તોલા લોહી, હજાર તોલા માંસ, દસ તોલા મેદ, સિત્તેર તોલા ત્વચા, બાર તોલા મજ્જા, ત્રણ તોલા મહારક્ત, પાસેર વીર્ય, પાસેર શોણિત, ત્રણસો સાઠ હાડકા, કોટ્યાવધિ નસો, પચાસ તોલા પિત્ત, પચાસ તોલા શ્લેષ્મથી ભરપૂર છે. જ્યારે પારમાર્થિક શરીરમાં છ ચક્ર આવેલા છે. સઘળું બ્રહ્માંડ પણ તેમાં વાસ કરે છે. પગ નીચે તલ, પગના ઉપરના ભાગે વિતલ, ઢીચણમાં સુતલ, જાંઘોના મૂળમાં તલાતલ, કમરમાં પાતાળ જાણવું જોઈએ. નાભીને ભૂલોક, તેની ઉપર ભુવરલોક, હૃદયમાં સ્વર્ગલોક, કંઠમાં મહાલોક, મુખમાં જનલોક અને લલાટમાં તપલોક, બ્રહ્મરંધ્રમાં સત્યલોક જાણવો જોઈએ. હૃદયમાંના કમળના ત્રિકોણના ત્રિકોણ પર મેરુ, તેની નીચે મંદર, જમણા પાસે કૈલાસ અને ડાબા પાસે હિમાલય, તેમની રેખા ઉપર રમણ પર્વત જાણવો જોઈએ. અસ્થિ સ્થાને જંબુદ્વીપ, મજ્જા સ્થાને શાક, માંસને વિશે કુશ અને શિરાઓને વિશે કૌચ, ત્વચામાં સાલમકી, બધા રોમોમાં ગોમેદ અને નખમાં પુષ્કર દ્વીપ જાણવું જોઈએ. મૂત્રને વિશે ક્ષાર સમુદ્ર, દૂધ પાણી પરસેવા વિશે ક્ષીર સમુદ્ર, મગજના ઝરણ વિશે સુરા સમુદ્ર અને મજ્જા વિશે ધૃત સમુદ્ર, શરીરમાંના રસને રસ સમુદ્ર, રુધિરને દધિ સમુદ્ર અને ગળામાંની લંબિકા નાડીને શુદ્ધોદક સમુદ્ર જાણવો જોઈએ. બિંદુ ચક્ર પર સૂર્ય, બ્રહ્મરંધ્રમાં મંગલ, હૃદયમાં બુધ, નાભીઓમાં મણિપુર ચક્ર અને બૃહસ્પતિ તથા વીર્યને વિશે શુક્ર, નાભી સ્થાને શનિ, મુખમાં રાહુ અને વાયુ સ્થાને કેતુ જાણવું. મનુષ્યના શરીરમાં મૂલાધાર, સ્વાધિષ્ઠાન, મણિપુર, અનાહત, વિશુદ્ધ યાખ્ય અને આજ્ઞાચક્ર આમ છ ચક્રો આવેલા છે. મૂલાધાર, લિંગદેશ, નાભી, હૃદય, કંઠ, ભ્રુકુટીના મધ્યભાગ, બ્રહ્મરંધ્ર આ સ્થાનોએ ચક્રનું ચિંતન કરવું જોઈએ. આધાર ચક્ર ચાર પાંખડીવાળું તેજસ્વી ચક્ર છે. સ્વાધિષ્ઠાન ચક્ર પાંખડીઓ વાળું સૂર્ય સમાન તેજસ્વી છે. મણિપુર ચક્ર દસ પાંખડીઓવાળું ડ અને ફ સુધીના દસ અક્ષરોવાળું લાલ રંગનું છે. અનાહત ચક્ર ચાર પાંખડીવાળું, ફથી ટ સુધીના બાર અક્ષરોવાળું, વિશુદ્ધ વ્યાખ્ય ચક્ર સોળ સ્વરવાળું, નિર્મળ અને હંસ શબ્દથી યુક્ત છે. તેની ઉપર સહસ્ત્રાદલાત્મક એક કમળ છે. એ કમળમાં સત ચિત્ત આનંદ એવું શિવ સ્વરૂપ રહેલ છે. એ ચક્રમાં ગણેશજી, બ્રહ્મદેવજી, જીવ તથા શ્રી હરિવિષ્ણુ આદિ ગુરુ વગેરેનું ચિંતન કરવું જોઈએ. રોજ એકવીસ હજાર છસો શ્વાસોશ્વાસની ક્રિયા થાય છે. હ ઉચ્ચારણ સાથે શ્વાસ બહાર નીકળે છે અને સ કારથી અંદર આવે છે. આમ હંસ હંસ જાપ જપતો જીવ રહે છે. આવી રીતે જોતા છસો જપ ગણપતિજીને, છ હજાર બ્રહ્મદેવને, છ હજાર ભગવાન નારાયણને અને છ હજાર શિવજીને, એક હજાર જીવને, એક હજાર ગુરુદેવને અને એક હજાર ચિદાત્માને ભાગે જાય છે. શુક્ર આદિ ઋષિઓ પોતાના શિષ્યોને ઉપદેશ આપતા રહે છે. સહુ પહેલા ભગવાનની પૂજા કરવી, પછી પવિત્ર અંતઃકરણથી અપાજ ગાયત્રી મંત્રનો જાપ કરવો. કમલમાં હંસ શબ્દવાચ્ય શ્રી ગુરુનું ધ્યાન ધરવું જોઈએ. ત્યારબાદ આરોહ અવરોહ અનુક્રમે ષટચક્રમાં સંચાર કરનાર કુંડલીનું ધ્યાન ધરવું જોઈએ. ત્યારબાદ સુષુમ્ના નામના તેજથી બ્રહ્મ મુહૂર્તમાં ધ્યાન ધરવું જોઈએ. આથી વિષ્ણુ પદને પ્રાપ્ત કરી શકાય છે. માનસ પૂજન કરીને હરિ તથા શિવનું સ્નાન સંધ્યા સાથે પૂજન કરવું જોઈએ. આમ સંસારી જીવોએ મારી એટલે કે ભગવાન નારાયણની ભક્તિ કરવી જોઈએ, જે મોક્ષ આપનારી છે. આમ આ ભક્તિ માર્ગ સંપૂર્ણ વિચાર સાથે બતાવવામાં આવ્યો છે. યોગ બળ વડે જે કોઈ મારી એટલે કે ભગવાન નારાયણની ભક્તિ કરે છે, પૂજન કરે છે, તે પુણ્યશાળી મનુષ્ય અંતે મોક્ષપદને પ્રાપ્ત કરે છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધારે સુકૃતિજન્ય જન્માચરણ નિરૂપણ નામે પંચદશો અધ્યાય સંપૂર્ણ. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું ગરુડ પુરાણ અધ્યાય પંદરમો. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો ભગવાન ગરુડ વાહન લક્ષ્મીપતિની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.